ગોળો એમ લાયા.
છે એવું છે. વાહ ભાઈ વાહ, જાજા સમય પછી આવ્યા કા? તમારા ઘરની ધરાક થાય છે અહીંયા તો કાલ વેસાઈ કેમ આણે કાલના વિડીયોમાં.
હા, અમારે
હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. બધા મિત્રોને કેમ છો? બધા મિત્રો મજામાં? ભાઈ આપણો vlog જોતા બધા મજામાં જ હોય કાયદેસર. જો આજે બણતરના ઢગલા ઢગલા કરી નાખ્યા સાવડાને, હવે આટલા બધા પાછા કાઢી દીધા છે. મને કે તારે આજે રજા છે, મારે છે આજે કોલેજે રજા શેની હોય મને નથી ખબર, પણ રજા છે પેપરમાં. તો અહીંયા બેઠી છે, શું કરેશ?
અહીં બે બેઠી છો અત્યારમાં બધાને જય માતાજી. અત્યારમાં ઈંધણા કાઢી નાખ્યા છે અને અહીંયા બેઠી છો અને આ બધા ઈંધણા ફાડી નાખવાના છે.
અને આ જો અમારા બા એટલા બધા કાઢી નાખ્યા છે અને મારું બા આજે આ બાજુ હાલ્યા આવે છે, એને એટલા બધા ઈંધણા ઓલા પણ એથી કાઢી નાખ્યા છે. ઈંધણા જ કહેવાય ને, બણતણ.
ઈંધણા ગમે
અને હવે આના મારે ફાળવાના છે. આજે રજા છે તો આટલું કામ કરવાનું છે મારે, તો હું કરી પણ દઈશ આટલું કામ ફટાકથી. નકરા પડ્યા છે બાવળ, ગુંદાન, પીપર, પછી શું છે બીજું,
આંબલી એવું
આંબલીન, ઘણું બધું છે, લીમડા હજત મરવા કાઢે છે.
લીમડા.
તો મારે આજે ફાડી દેવા પડશે બધા, કેમ કે એ ચોમાસામાં એનું બધું કામ લગભગ આ બધું મારી પાસે આજકાલ કરાવી લેવાના છે. કેમ કે હું અત્યારે ફ્રી જેવો છું, કેમ કે હમણાં થોડાક દિવસ કંઈ કામ નથી એટલે આવડું આ કરી દઉં થોડું જ. પરીક્ષા શરૂ છે, આપણે વાંચવાનું તો તમને ખબર, તમારે બધું યાદ જ રહેતું હોય. તો અત્યારે એવું છે તો આટલું બધું કમ્પ્લીટ કરી નાખ્યું. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, હમણાં મળી ગયા આગળ. હાલો, શું કરેશ?
દ્રાક્ષ ખાવા આવી છો અત્યારે?
ક્યાં?
જામફળ ખાવશું. અમે આવી છે મોટી લુંગુ લુંગુ. જો અહીંયા એક મોટી જબ્બર રહી જો, બીજી એક આઈને કરી વેલામાં જો જો અહીંયા મોટી જબેરી જો
હા, બીજી? હા, તોડ લે તોડ લે.
થોડો આવી લાંબી દ્રાક્ષ થાય છે અમારે.
હા,
જો
ખાટી છે કે ગળે?
ગળી બહુ છે.
પણ આ કેમ ફ્રીજમાં મૂકી હોય એવી છે?
ના ના, એ અત્યારમાં ટાઢી જ હોય.
એ
આ હોતન તોડલો ને, આ બે તોડલો.
ઠે તમારા ઘરની ધરાક થાય છે અહીંયા તો કાલ વેસાઈ કેમ આણે કાલના વિડીયોમાં?
હા, અમારે આ થોડી થોડી કાશી હતી, પાકી ગઈ પછી.
ઠે લ્યો એક તો જો ક્ષેત્રમાં કામ કરો તો કાલે પપ્પા લાયા. હા, ડીંગાળ્યા. ના ના, આવ્યું છે પણ જો આવ્યું. હા, હવે હમ તો યાર આવ્યું હે ને, પણ કાચી છે, ક્ષેત્રે છે લે.
બધા ખબર હોય એવડા વેલા કઈ આવી જાય.
આવી જ છે પણ અધર આવી છે. પછી આવડી આવડી.
હેલો ખાવા બધા
વાહ ભાઈ વાહ.
બનાવો છો? હું જો ખાધી કે ખાવા મીણ્યા
હું બટકા ખાવું પણ બા નથી ખાતા, એટલે હું ન ખાઉં.
તે ખવડાવો ખવડાવો.
પણ આપણે ખબર અપાય કરવાનું હે
હોટેલ લેવા જવાનું હતું ને એનું શું થયું
એ તારી હારું ને.
છે?
એક નાનું એવું કાઢું, બાસ તો આવે તેમાં એક નાનું એવું કાઢું, નાનું એવું કાઢું છે.
એ બંને હુખડી ખાય છે. જોવો તમે બધા નાના નાના બટકા ગોતે છે. એ એક કઈ
આ ઓલી
એક મારા હારું મેચ્યું ભાઈ કે હું દેવા બે ચાર બટકા ખાઈ જાઉં.
હાલો ભાઈ રેડી. હવે તારું કામ રે.
ખાઈશું આમ
બાય જ ખાધું ને મૂકી દે એમ છો સાના મને
તો વાહેન ડબલું મૂક્યું હોય તો મૂકી જ દે.
ખાધું. હવે ભાઈ એમ બટકા ખાઈ લેવું એ બધા. હા તો મિત્રો દસ વાગ્યા ને દસ વાગે મારા બાજુ અહીંયા માથા સભા શું કરો?
અને સકલા પાણી પી દઉં.
પણ એનો જુગાડ જોવો તમે સકલાન પાણી પણ આ શું છે?
એ સક્યાનું ડોક.
જો એ બીજું અડધું કેન આયા છે ને અડધું કેન નું ડોકું અને માથા કાગળ પહેરીને હવેડા ટાઈપ નું કીધી નાખ્યું છે.
સકલા બિચારા પાણી બહુ પીવે.
શેવાળે ઓછો વળે, પાછું આ ધોઈ નાખવાનું કા. હા અહીંયા છે જો રોજ એટલે સકલા પાણી પીવે.
આમાં ફૂટી જતું
ખિસ ખિસકોલી, ડોલકા કીડા, પછી હળિયા, પછી પીલપુલિયા, પછી કબૂતરા, પછી ઘો, ડોલકા કીડા, બધા નકરું પાણી જ પીવે.
નથી ખાતું.
અહીંયા હોત વ્યવસ્થા છે. બા આમાં થોડુંક નાખી દો. અહીંયા જોજો
એ ભાઈ આ નથી
આમાં નાખી દો. હાલો ભાઈ રે અહીંયા ચોખ્ખું થઈ ગયું. બા શું ખડકવાનું?
બનતા
બધા ફાડું ઈ
એ નહીં ઈવડાઈ.
એવું છે એમ કામ ઉપાડ લીધું છે ભાઈ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હા તો મિત્રો મારા બાત આ બાજ બનતન ખડક્યા છે ને આ મારા હાથમાં આ શું છે? આ રાંઢવું છે અને રાંઢવું ચોલી નીચે ભરે છે બણતણ, અને હવે સીધા બણતણ ખેંચીને અહીંથી ખેંચીને મારા બા પાછા ખડકવા લાગશે. હાલ ખેંચી લો ને.
હા
હાલો ભાઈ ખેંચી લો હો.
હા, અમારા એક કરવાનું. હા,
હવે કે માથે ડોલ. હવે મારા બાપા પાસે ખડક છે. હા તો આવું આવું કામ આમ કરતા જઈશું અમે, કામ કામ કરતા જઈએ તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. વાહ ભાઈ વાહ, મારા બાએ જો ખડકી દીધા છે બધા જ બણતણ આ બાજુ હોત વ્યવસ્થિત કમ્પ્લેટ હો ભાઈ. આ ચોમાસા માટે કરતા હોય અને દેશી જુગાડ આ બૈરાવાનું કામ છે, આપણને બહુ ન ખબર પડે. અને આ બાજુ ઠંડા, ઓહો આરામ
અહીંયા પવન આવે ને ટાઢો ટાઢો તે જોવા આવી હતી, હેઠે ફરતી હતી. પછી ઈંધણા અહીંયા તમે સીસતા હતા તે જોવા આવી, પછી
એવું છે. વાહ ભાઈ વાહ, ટાઢો પણ મજા આવે ને, ઠંડો ઠંડો પવન આવે ને
બેઠી તો શરદી જેવું થોડુંક થઈ ગયું છે ને.
એ તો મટી જાય, એ તો સામાન્ય કહેવાય.
ગુલ્ફી બુલ્ફી ખાવી.
ગુલ્ફી ગુલ્ફી ખાવ, શ્રીખંડ ખાવ, ત્રણ દી પછી આવું જ થાય. અને આ બાજુ મારા બા પાછા પાંદડા ભરવા મળ્યા ને વ્યવસ્થિત કરી નાખ્યું બધું કામ. વાહ ભાઈ વાહ, કમ્પ્લેટ હો ભાઈ. આ બૈરાઓનું કામ ઓછું જ હોય, આપણને આમાં કઈ બહુ ટપો ના પડે, પણ વ્યવસ્થિત કામ કર્યું છે ભાઈ. વાહ ભાઈ વાહ, પા ઉડી જશે પવનના પાંદડા બધા.
ઉડાડવાના.
હા તો મિત્રો એવું છે, તો ઠંડા સાંજે બેઠા છીએ અને કમ્પ્લીટ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો મારા મમ્મી પાઈ રહ્યા છે ઝાડવા ભાઈ, આંબાને એવું એક પાયું, બે પાયું, ત્રીજો પાયું, આ બધા પાઈ દેવાના છે. જો બંબુડી પાથરી દીધી છે ને આ બાજુ બધા આ બધા ઝાડવા પાવાના જો લંઘાવા મળ્યા છે. શું કરેશ?
કઢી બનાવું છું.
કઢી?
હા, કઢી કર.
અવાજ આવે ઘંટીનો, જોરથી બોલજે.
બાજરો શરૂ છે, બાજરાના રોટલા કરવાના.
અને કઢી, વાહ વાહ, કઢીન બાજરાનો રોટલો ભાઈ, દેશી ખાવાનું બનવાનું, છાસ કઢીન બાજરાનો રોટલો સંભારવાનું ભાઈ.
બાજરો રોટલો.
ભાઈ જમવાની આવે છે મજા કમ્પ્લીટ. મારા મમ્મી આ બાજુ ઝાડવા પાય છે, મેં આ બાજુ બધા ઢોર પાઈ લીધા, કમ્પ્લીટ કરી લીધું હોય. મારા બા ઝાડવા પાય છે અને આ બાજુ કઢી શરૂ છે, દવણું સણું શરૂ છે. ઉપાધિ જેવું નથી ભાઈ, એ બધા ઝાડવા પાઈ દેવી. હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો હો ભાઈ, એટલે હમણાં આગળ પાછા મળી. હાલો હા તો મિત્રો થઈ ગયા છે સાંજના સાંજના એટલે કે બપોર પછીના સાડા ત્રણ ના સાડા ત્રણ વાગ્યા. અહીં તમે જોવો આ ખાઈ જોવો તમે, સર્વી નથી કર્યું. આ બાજુ મારો બા અને બા શું ખાવ છો?
ખજૂરના ડાળિયા.
અને તું
હું ખાઉં છું દ્રાક્ષ.
હે દ્રાક્ષ.
દ્રાક્ષ.
હા જો આ વેરી શું કામ છે તમને ખબર છે? જો
એને કેમ ખબર હોય કેમ વેરી હોય?
એ આમાં ઓલા ઓલા હતા ડીટીયા ને એવું બધું સારું કરી નાખ્યું, અસલ સાફ કરી નાખી. અને આ બધું ખાવા જ મળે. જો
આ બધું નહીં ખાતી, આ નહીં ખાવાની ને આ નહીં ખાવાની, આ આ નહીં ખાવાની. હવે બેન
ખાવાનું કયું તો આમાં
ખજૂર ખાવી છે.
ખજૂર ખાવાની,
હા, બે દાણા પલંગ કાઢ.
બે દાણા ખાવાની અને મારે ખાવાની આ બધી. હાલો ભાઈ મિત્રો આ બધું હું છે ને પેલા એક્સ્ટ્રા બધું હાલે ભરવા માંડ.
મામા ભરાય.
બધા જો આવા ડીટ મોર ચોખા કરી નાખ્યા અને ખાવાની. આ નીચે લાદી છે ને એટલે નીચે હાલે. મારો બા ખાય છે ખજૂર. હા તો મિત્રો મારો બા આ અને જો મારા બા મોટા બા અમે ત્રણે બેઠા છે અમારા નવા ઘરે. આજે તમને મકાન પણ બતાવી દઉં મારા ગામમાં. અને ત્રણે બેઠા છે, દાદા પણ પણ સૂતા છે, હાર્દિકભાઈ ઊભા છે અને હું બ્લોગિંગ કરું છું. અને ગામમાંથી લાવ્યા ગોળો. અને જો બેઠા છે ને ત્રણે, વાહ ભાઈ વાહ.
કરવા ભાઈ.
દકાભાઈ શા કરે છે? ગામમાં શું ગયા તા?
હાડિયું ને એવું પોલકા સીવા નાખવા ગયા તા અને ગોળો એવું લાયા.
એવું છે, વાહ ભાઈ વાહ, જાજા સમય પછી આવ્યા કા? વાહ ભાઈ વાહ. હા તો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. મળીએ હમણાં વાડીએ જઈને. આ તો ગામમાં છીએ, વાડીએ જઈને મળીએ. ઓહો, આવડા મોટા સેલિબ્રિટી શું કરે છે?
વાસી દૂધ કરવું પડે ને, વાસી દૂધ ન કરવું પડે.
શું વાસીદું કરે છે? ગામમાંથી આવ્યા વાસીદું કરવાનું મળ્યું એમને.
ગમે પીએ ને વાસી દૂધ કરવા મળ્યા છીએ.
ગમે એટલું રખડો સાંજે આવીને કરવો પડે આનું જ તે કા
ઢોર આપણે છે તો ઢોરનું કામ તો કરવું જ પડે ને.
ધંધો એ ધંધો કા. હા તો મિત્રો આ તો વાસીદું કરી લે, મારે કાંઈ કામ નથી. તો મારા આ વિડીયો તમે જોવો ને એ એડિટ કરીને તમારી પાસે પહોંચાડવો છે, તો હું ફટાકથી એડિટ કરી લઉં. વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે હવે મળશું કાલ સવારે પાછા એક નવા vlog સાથે. તો લાઈક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરો. મહાદેવ મહાદેવ.